હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજના નવા બ્લોગમાં. તો પપ્પાને લોકો જાય છે નર્મદાની પરિક્રમા કરવા. પપ્પા, મામા અને મારા બીજા પપ્પા મિત્રોને. તો ફૂ અત્યારે ઓલું થઈ ગયું ને એક્સિડન્ટમાં, બ્લુટૂથ ચાલુ નહીં થતા, મને નીચે બોલાવે છે.
ના તો ભીના છે.
નર્મદાની પરિક્રમા કરવા જાય છે હો. જો બે વેવાઈ ને મામા. આજે બ્લોગ ચાલુ કરવામાં છે ને બહુ લેટ થઈ ગયું, કેમ કે સવારે છે ને હમણાં એવું છે કે વાતાવરણના કારણે છે ને બધાની તબિયત ખરાબ છે ઘરમાં. કેવલને 3-4 દિવસથી તાવ આવે છે, મમ્મીને, ફઈને, ઓમને બધાને શરદી થઈ ગઈ છે. આજે મારો વારો કાઢ્યો છે. આજે મને તાવ આવી ગયો હતો રાતે, એટલે થોડુંક સવારે બધાને નહોતું, એટલે બ્લોગ ચાલુ નહોતો કર્યો. કેવલ આજ સવારે વહેલો જતો જતો, એટલે બ્લોગ ચાલુ એને નહોતો કર્યો. હું લેટ ઉઠી હતી ને એટલે. હવે પપ્પાને લોકો ગયા છે, હવે સૂઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાંજ પડી ગયા તો બધે સૂતા હતા, અડધા સૂતા હતા ને અડધા નહોતા સૂતા ને એવું બધું હતું. હવે છે ને જો ફાઇનલ અમે લોકો ગણપતિ બાપાના વાઘા બનાવવા બેસી ગયા છે. ભેગા બધા ભેગા થઈને કરીએ હે. બાપા બાપા હે.
બાપા નામ લઈને કરે એટલે કાંઈ ન થાય, અસર સારું થાય.
ચા અડધું બનાવ્યું છે, મસ્ત બનશે. આખા બની જશે ને પછી બતાવીશ.
બતા નહીં તો.
હા, આખા બની જશે પછી બતાવશું. વર્ષાબેન ટેલર.
ઓકે બિંદુ.
યસ.
હા, એ ભાઈ બસ.
બસ.
જો હમકું તો આ તો ઓલું થયું, આ અહીંથી ને આમ થયું.
હા, એટલે ઓલામાં ઈ થયું ને. હા, તો ભાઈ કઈ વાંધો ન હવે.
તો અહીંથી આમ જ કાપી નાખું?
હા, આના જેવું જ ને.
આના જેવું.
હા, ઉપર જેવું, હા.
તો ખૂણો એના જેવો થાય ને.
હા, એટલે પેલામાં ચીપટી આવી જોઈ, એક બાજુ આવી ને એટલે આવી છે. કઈ વાંધો નહીં. બાપા બાપા. આ છે ને આ બહુ મચ્છર થઈ ગયા ને તો ધુવાણા, ઓલા ધુવાણો કરવા વાળા આવે ને આવ્યા છે. તો બાબા જોવા ગયો છે, ખબર નહીં ક્યાં. કોણ કોણ વયા ગયા?
ખાલી આવ્યા એટલે ભાઈ ગયા. કાણામાં છે.
ધુમાડો ધુમાડો કરી નાખ્યો જો બધે.
વહી ગયા.
છાતા અહીંયા ઉડીને.
કેમ પાણી ઉડે ઓલ ધોતો નહીં, અંદર જાય છે ધોવા.
હું એ રમીને આવે ને તો હું અંદર.
કેમ તને નહીં ખબર પડતી એકવાર કઈ એમાં?
લીધો લીધો.
હા એમ. શું બેબી તું કરે?
બેબી કાંઈ નથી કરતી. જો ચશ્મા મૂકીને વયો ગયો.
ઈ ચશ્મા મેં કાઢ્યો કે.
એરિયા. ચાલો, આજે વર્ષાબેનને તેલ નાખી દઈએ પાછું.
હા, કેવી મજા આવે છે તું તેલ નાખે.
યસ.
બાબાજી ઉપર ઉપર.
કેવા મશગુલ છે રંજીબેન.
બેઠા શું કરી આવે, નવરા થયા તે બેઠા.
આજે કેટલા મોડા નવ થયા? 9:30, 9:45 થઈ ગયા. કેટલા વાગે બેઠા હતા?
હા, આપણે 9:15 જમવા બેઠા.
9:15 અમે લોકો જમવા બેઠા, બોલો. સવા પણ ભગવાનના વાઘા બનાવતા હતા ને અમે એટલા.
આપડે ઓલું આજ કરતા નતા ભગવાન.
હા,
સવા કાલ તમને બતાવું.
કા બની જાય પછી બતાવશું.
થોડુંક બને બાકી છે ને, બની જાય એટલે.
તમે બનાવો હોય તો બિંદુ ઓર્ડર આપજો.
યસ, ઓર્ડર આપજો. ટેલર રસ વર્ષાબેનને આપી દઈશું અમે તો.
બિલકુલ નહીં.
હમ હમ ક્યાં ગયો?
આમનો મોઢું બતાવ.
માથું અડતો હશે.
લાઈટ બંધ કરી દેજે બાબા. અહીંયા જ ખંજવાળ આવે છે, એટલે જ કીધું તેલ નાખવામાં એ જ બહુ ખંજવાળ આવે.
હા, આવ્યો આપણે, આવશે આવશે હમણાં જ.
ઓમ ચશ્મા લઈ જાય. આ એનથી ઘસીને લૂસી નાખ ચુંદડીએથી.
જોઈશું હવે હાવ.
જો કેવું બિંદુ રૂપાળું લાગવા માંડ્યું. કેવો લાગતો તો કોક છોકરી હમી,
કેવો લાગતો જોજે, નીચે બાટલો છે.
કોક છોકરી હમી આવે તો ઈ
હે બાબા, અત્યારથી તારે છોકરી જોઈએ જ છે. હે
કાળું કાળું કપાળ લાગતું તું આમ.
તો
હોય એવું લાગે.
કઈ નઈ, રૂપાળો છો પણ આપણે હાથ
ભાઈ હું કહેતા હતા, આજ હવારે મમ્મા કે બપોરે કા એ કે ઓમ તારીખે મૂછ આવવા માંડી ગઈ, તો ઈ હામો કહે કે તમારે આવવા માંડી.
એટલે હવે મૂછ આવવા માંડી ને એટલે છોકરા જુવાન થઈ જાય. છોકરાઓની વાત કરી, એને રૂવાટી કહેવાય, મૂછ નો કહેવાય ફઈને.
કઈ કે
એટલે રૂવાટી છોકરાઓને મૂછ આવવા માંડે ને છોકરા જુવાન થઈ ગયા કહેવાય. હું હવે તારું નાના 5 વર્ષના છોકરા જેવું છે.
5 વર્ષના છોકરાને એમ તો થયા 5 વર્ષનો હે.
<laughs> જો આમ પર.
તો એને આટલું આમ કઈ તોય નહીં સમજાતું કે મને શું કહે.
હે બાબા, કેમ આમ કહી જાય તને બધે? હે?
હાલો હવે
કે ઇગ્નોર it કા? એમાં રોવાય નહીં બાબા, રોવાનું શું હોય એમાં તો? કે હવે જો રોયો, એ રોયો, રોવાય નહીં.
તાર જેમ નથી કઈ.
ઓમ રોવાય નહીં.
આવડો મોટો બાબો અને રોવાય કઈ સારું લાગે કઈ?
હા, જો જો, બસ હવે પણ રોવાનું ન હોય એમાં કાંઈ.
જો 11 વાગે ને તે પેલા રૂમમાં વહી જજે, નકર મને બિલકુલ મજા આવશે નહીં.
બિલકુલ નહીં મજા આવે, સાંભળ્યું તે?
પછી દીદી એમ કહેતી હતી કે તાર મમ્મી આવી, ખોટું થયું કહો.
એ હવાર કે મેં કીધું, મેં બાબા તાર મમ્મી આવી તો કે ખોટું, હા હા, કે હાવ ખોટી આવી કે અહીંયા એ.
એ તો એમ જ કે ને મમ્મી કે બોલ બોલ કરે એટલે.
હા.
હવે પાછો રૂમમાંથી નો આવતો હો.
બાય બાબા, વયો ગયો. બાય. આટા જ મારશે, આટા જ મારશે.
પાછો આવશે હજી નહીં.
હા. હજી એકાદી વાર આવશે. હવે હુઈશે નહીં એકલો કાંઈ, એકલો હુઈશે નહીં કાંઈ. જો હમણાં આવશે પાછો. થઈ ગયો સુવાનો. તો જો સાહેબ થાકેલા પાકેલા છે હવે, એમ કે હું સૂઈ જાઉં, સૂઈ જાઉં, બસ બેઠા બેઠા આંખ બધી. એનું કામ હતું, ઓફિસનું કામ કરતા હતા. તો હવે મમ્મી લોકો બધા સૂઈ ગયા છે. કાલે બહુ બધા કામ છે એટલે કાલે ટાઈમે ઉઠવાનું છે, તો હવે સૂઈ જઈએ. તો આજના બ્લોગમાં આટલું જ હતું. મળીએ પાછા કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.